પાર્ટી પ્લોટમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. લગ્ન પ્રસંગમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. ત્રણ લાખ નવ્વાણું હજારની કિંમતના દાગીના ચોરાઈ ગયા. થેલીમાં રાખેલા સોના ચાંદીના દાગીનાની ઉઠાંતરી થઈ. બે અજાણ્યા વ્યક્તિઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. બંને અજાણ્યા વ્યક્તિ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો ચોરીની ઘટના સામે આવી છે. ત્રણ લાખ નવ્વાણું હજારના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે. Junagadhના Vrundavan Party Plotમાં પ્રસંગમાં આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. લગ્ન પ્રસંગમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે. ત્રણ લાખ નવ્વાણું હજારની કિંમતના દાગીના ચોરાઈ ગયા છે. થેલીમાં રાખેલા સોના ચાંદીના દાગીનાની ઉઠાંતરી થઈ. બે અજાણ્યા વ્યક્તિઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. બંને અજાણ્યા વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સુરત.